રમેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને આ બિયારણ પટ આપવામાં હજુ થોડો ઘણી મિસ્ટેક રહી જાય છે, પાણીનું ને ક્યાંક દવાના પ્રમાણમાં થોડો ઘણો ફેરફાર રહી જાય છે, તો હજુ એકવાર તમે આનું ખરેખર પાણીનું અને દવાનો કેટલો ડોઝ હોય એકવાર કહી દો.
હા, દાખલા તરીકે 20 મણ દાણા કોઈ ખેડૂત પાસે છે તો 20 મણની દવા આપણે પરચેસ કરી છે, ખરીદી કરી છે 20 મણની, તો એનું એક જ પાણી કરી નાખવાનું કે 400 ml નું એક ડબલું કાપીને તૈયાર કરવાનું.
બરાબર બરાબર. હમ હમ બરાબર બરાબર બરાબર
400 ml નું એ ડબલું કાપ્યું, પછી દવાનું પાણી કરી અને પહેલા દવા ભરી લેવાની ડબલા, કે દાખલા કે 7 ડબલા પાણી નાખ્યા દવાવાળા તો 13 ડબલા પાણી નાખવાનું, એટલે 20 ડબલા ટોટલ થઈ ગયા.
બરાબર. હમ હમ બરાબર.
એક મણ દાણા સલાખાની અંદર કે કાગળમાં રાખી એમાં એક ડબલું પાણી નાખવાનું અને સામે આમ હલાવી નાખે એટલે સીધું કોઈ દવા વધશે નહીં, દાણા વધશે નહીં, એક ધારો સરસ પટ લાગી જશે.
હમ એક ડબલું. હાવ સીધી સીધી રીત છે. બરાબર
અને પટ સારો મારવો એ પણ મહત્વનું છે. જો દાણા 25% કોરા રહી જાય તો એમાં તકલીફ પડવાનો ચાન્સ રહે.
બરાબર. તો રમેશભાઈ, તમે ગયા વખતે આ દવાનું ઘણું બધું વેચાણ કરેલું છે અને આપણે સાથે તો એક સુરેશભાઈ જોડાયેલા છે, બીજા ઘણા બધા ખેડૂત મિત્રોને તમે આપેલું છે, તો બીજા ખેડૂતોનું શું કહેવું છે?
ઘણા બધા ખેડૂતો અમારા સાંઠની અંદર આમ ગણો તો 100% કોઈ સીડ ટ્રીટમેન્ટ વગર કોઈ મગફળી વાવતા જ નથી, બરોબર છે.
વાવતા નથી. બરાબર
એમાં 50% યુઝ આ દવાનો થયેલો છે.
બરાબર છે.
50% યુઝમાં એવો તમને એક સિંગલ એક વીઘાનો કસ્ટમર ના મળે કે એને આવો પ્રશ્ન આવ્યો આવડા મોટા હેવી એટેકમાં.
બરાબર.